પાંસઠ હજાર રૂપિયા પગાર ને તોય કેવી લાચારી.
ઓલા આવડી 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 હતી, આમ કરીને આમ નીચે, આમ ઢાઢ, આમ આમ નિશાન લેવાનું, આમ આમ નોકનું નામ નામ ઢાઢ આમ નિશાન લઈ પાડું છે.
તમે બધા ભેગા થઈને મને ઘડીક ડોક્ટર ને ઘડીક વકીલ ને ઘડીક જજ ને ઘડીક ઇન્સ્પેક્ટર બધું બનાવી દેવો એક હારે.
એ જજ ને ક્યાં હતા? અમારે વકીલે નથી બનવું, ડોક્ટરે નથી બનવું, કાંઈ નથી બનવું, આપણે ફાયરિંગ સિવાય વાત નહીં.
હું મારી વાત કરું છું.
હા, પણ તમારે જે બનવું હોય, પણ અમને પી તમારે જો ફાયરિંગ હોય તો આ આ ફાયરિંગ તમારી ઓલો આ માનો કા ટાર્ગેટ છે મારો જે ઘર
અમરમાએ મારી રિવોલ્વર લઈ લીધી, નહીં તો મારે તમારી જેમ હોત.
અમાર અમર અમર સુધરી ગયો તે
વોકિંગ કરો, હાલો, કસરત નથી કરવી.
અમારાથી આ વોકિંગ થાય, આમ તો એનું વોકિંગ થાય ભાઈ, અમારે ને અમારાથી વોકિંગ નહીં થાય.
ચંપલ દઉં.
માર નોકરી કઈ દઉં, સસ્પેન્ડ કરી દે ન ઊભી પ્રોગ્રામ.
નીતાબેન તો બહુ ડાયા છે.
બસ ડાયા એટલા ગણાય, ડાયા એટલા હરંગ ડાયા.
ડાયા એટલે હરંગ ડાયા. મારે થાવું છે તમારે બેન.
અરે ના, ખોટો ખોટો બેન બેન કરો, માઇટકા સહી રહેવા દે.
તમારે બા શું કરે?
अपनों को तो भूल चुके, अब किसे बर्बाद करोगे, रोओगे फिर वे याद करो।
જાણી માની ચૂંદડી.
આ ચાલુ તો કરો, આમાં તો બચી પણ આમાં હા, અરે પણ આ તમે કાલ
આ રહ્યું જમા ચાલુ છે. હાલે એમાંય કરું. પરબે પૂજ. બધુંય મારે ભેગું કરવું પડશે. લોહી પીવાના છો.
એ જ છે, એ હું આમાં દેખાડે ને ન્યા તમારો ઉતારો ના, આમાં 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 બસ.
મારો મોઢું જોવાનું ઠેક. હાલો મારું, હા હાલો મારું દેખાય ને, બરાબર ને? હાલો ચાલુ કરી દીધું.
હા,
પરબે પૂજાણી માની ચૂંદડી.
હા, એમને પરબાર
ગાવ.
એમ થોડું આવડે પરબાર. અગ્નિશામક ક્યારે ખાતા પીધા વગરની પૂર્વ પુંજ સુંદડા થોડા આવડે. પાણી એમને પાણી પીધા વગર સુંદડી થોડી મોઢામાંથી અવાજ નીકળે.
ઉભા રહ્યો તો મેં તમને શું કીધું તું? પાણી પીવું છે?
હા, પાણી નથી પીધા વગર ને સુંદડા સુંદડા થાય.
પાણી લઈ આવો.
આશીષ વાત ને, પણ પાણી ન પીધું તો બોલાય.
પીઆઈ ની સામે ઊંચા અવાજે નહીં બોલવાનું. પણ તો એમ કહેવાનું કે મેડમ મારે પાણી પીવું છે એમ.
એ તો તમને ખબર, અમને
इसको पानी पीना है, लेके आओ, जाओ जाओ
એ તમને ખબર, એ ન અમને ખબર.
પાણી લેકે આઓ. એલી
કાજલ ને ગેલી.
પાણી પી અને પછી ચુંદડી ગાવાની છે. ફાયરિંગ બંધ કરો અત્યારે, મારે સામે ફાયરિંગ નહીં કરવાનું. હાલો લઈ લ્યો. હા દીદી છે. દાંત નથી કાઢવા. હાલો ના હસ, પાણી પીવા કઈ હસવાનું હોય?
હા, સરસ મજાની સભા બેઠી.
અને હસી નહીં તો
હા, હસો હસો.
જાવ ચોખા ખાધા જ ત્યાં જાવ તો હું ન જાતો.
<laughs> જાઓ ને મારે.
મેં તમારા ચોખા તો ખાધા જ છે, એટલે તો બાયણે નીકળી.
હા એમ. હવે ચુંદડી ગાવાની છે, પાણી પીવાઈ ગયું હોય તો.
ગવાય તો ગવાય નહીં કે એક ગ્લાસમાં સુંદડો સુંદડો થોડો ગવાય.
તે કેટલી કાંઈ હું નાઈન જોઈએ?
ગવાય તો કોઈ સુંદડા જ છે.
ના, તમે મને વાંચી હું કામ કીધું તું કે તમે ચુંદડી અમરમાનું ભજન ગાઓ તો હું આવીશ.
એ કઈ કઈ તો એક ગ્લાસે સુંદડા સુંદડા થોડા થાય.
હા, એક જ ગ્લાસે ગાવાનું છે.
હમણાં ન આવડે સુંદડા, તમને આવડે.
તો આ સસ્પેન્ડ લેટર કરી નાખીએ.
આપી જ દો.
પછી જાઓ ક્યાં?
આ ક્યાંક કેડી છે, તમે જોડે જાઓ જ્યાં પછી કેડી છે તો જાવ સસ્પેન્ડ.
ક્યાંય દોડવા નથી જવાનું. હાલો ગાઓ.
હું ગાય પણ અમને
પરબે પૂજાણી માની ચૂંદડી.
અમને નથી આવડતું.
તો હું ગાવું? કાલ રાત્રે ગાયું તું ગાવું છે?
તમે એકલા એકલા, અમને કાંઈ અમને નથી આવડતું.
એકલા એકલા નહીં,
પરમ સુંદર તમે હાંડી વ્યક્તિ છો, તમે કેટલા છો?
હું તો રોજ કરું.
કેટલા સાયલા પડતી છો? કેટલા સર્વિસ કેટલા સર્વિસ ના પડતી છો?
માથામાં કલર કરવો છે?
ના રે ના, હું કરું
ડ્યુટી ઉપર ક્યાંય આવા વાળ લઈને થોડું જવાય.
તે હું કરું કે દઈને?
સરસ તૈયાર થઈને જવાનું મસ્ત.
ના રે ના, આવો આ ના દુખે.
આપણે એકદમ સરસ થઈને જવાનું. જો આવી આવી રીતે નથી જવાનું. શું થયું અહીંયા?
ફાયરિંગ જેવા હાથ રહેવા દે, ખોટું ખોટું હાથ ન થાય.
હું હાથ તાણી ત્યાં ફાયરિંગ ઊભું નહીં રહી જાય
તે હાથે હાથ થોડું કોઈ ફાયરિંગ થાય.
તો?
લે હાથે ને ફાયરિંગ થાય.
તમે ક્યાં ક્યાં હતા પેલા ડ્યુટીમાં?
બધે હતા.
ક્યાં પણ?
એ કંટ્રોલમાં તો નંબર વગર પૂછી લે. મનનો
ના, હું કંટ્રોલમાં ના પૂછું, તમને જ કહીશ.
મનનો ખબર હોય
કંટ્રોલમાં શું? હું શું કામ કંટ્રોલ રાખવાનું?
કંટ્રોલમાં જ પૂછાય ને. તો એક ગ્લાસમાં પાણીમાં થોડાક બધા કપાય.
એક ગ્લાસ બીજો ગ્લાસ ભરી આવે તો?
હારે ને એટલે જ કહું તમને આવડે બધે પૂછી લ્યો. આપ તમારે એટલા ફોન છે, આગળ એમ ફોન કરશે ને તો ખબર પડી જાય કે કે મારો મોબાઈલ ખોવાઈ ગયો, યાદ નથી, પ્રથા ખો ગઈ.
તમારો મોબાઈલ નંબર શું છે?
પાંચ રૂપિયા પાંચ રૂપિયા પડ્યા હતા, લખ નાખ્યું કાદર ખાન લતા ખો ગઈ.
પાંઠ હજાર રૂપિયા પગાર ને તોય કેવી લાચારી.
ઓલા ઓલા કાદર ખાને દસ રૂપિયા હતા એક લીટર.
પૈસા બધા ક્યાં નાખ્યા પગારના?
પણ જાણે ભગવાન જાણે કા રાખશે કુવાડે મેં કઈ આવું
તમે ભણ્યા છો શું?
કઈ નથી ગયું. ભણ્યા ભણ્યા હતા તી કાગડીએ ખોઈ ગયા.
તેમને એમનું કોન્સ્ટેબલ બની ગયા?
એ
એમની કેટલું ભણ્યા છો?
એ કઈ ખબર નહીં.
એમને કોન્સ્ટેબલ બની ગયા? કેટલા વર્ષ ડ્યુટી કરી?
એ તો એ તો ઘણા વાર ડ્યુટી કરી, ઘણા વાર ડ્યુટી કરી,
કેટલા વર્ષ? રેડું કેટલી પડતા મહિનામાં?
ઘણા પડી. મહિનામાં તો અમે તો રેડો રેડો મહિનામાં નથી પાડી.
તો
અમારે રેડું નો અમે ફાયરિંગ હતું.
ફાયરિંગ જ કરવાનું.
એ મોટી રેડ પાડી તો કોઈ ધ્યાન ન દીધું.
ક્યાં પાડી હતી?
ઈ તો તારા કઈ પ્લસ સત્તર કરોડ ના દારૂ ની પાડી.
હા,
સત્તર કરોડ ના દારૂ ની પાડી.
ક્યાં પાડી હતી?
અમારે એરિયા બિફોર ઓગણપચાસ માં એકાવન નંબર
તો નો ભેગું થયું?
એ અહીંયા હું બોદા હોય તારા કે પ્રશ્ન વાળા બધા ઘરના બધા ભીંડા હેઠા પડ્યા હોય, ડુંગળી ભીંડા ખાય બધા, હાંડ ને હાડડા કાગડા, ગજ્જા સાહેબ નો કાગડા પૂરી બધા ખાતા. આપડે સોખાન ફોખાન ખાઈ ને કોણ.
ફાયરિંગ નથી કરવું અત્યારે.
તમે તો આમાં જો આ રૂપ બગાડવા આવ્યા તમે, રૂપ બગાડો આખો બાઈખો બગાડના.
શું કરવા આવી છે? મારા આવવાથી તમારું રૂપ બગડી જાય.
આ ભાઈ છે ને એરિયો રે હું ડ્યુટી એ થોડી ડ્યુટી હોય
ઈ ભાઈ એની ડ્યુટી કરે છે, ઈ ઓન ડ્યુટી છે. હા, હવ હવ ની હવ કરે.
તમારે ડ્યુટી ડ્યુટી તમારે ડ્યુટી કરવી ને એ ડ્યુટી કરે છે અંદર ડ્યુટી પીળા
ઈ મીડિયામાં છે. હા હા, મારે લીલા ટી શર્ટ વાળા વાળા ડ્યુટી કરવાની છે.
પીળા
ઈ કોણ કોણે પહેર્યું પીળું ટી શર્ટ?
પીળા અમારે તો છે.
ત્યાં હું મારી ડ્યુટી કરી આવી.
અરે પણ આ જ્યાં ડ્યુટી
હા, તમે મીડિયા વાળા અહીંયા જ આવે એમ.
ત્યાં તપાસ કરો, એ ડ્યુટી તપાસ કરો.
જઈને તપાસ કરી લીધી બધી.
પીળા ટી શર્ટ વાળાની ડ્યુટી તપાસ ન કરવી
રિપોર્ટ બની ગયો છે એનો. બધાની કરી લીધી, એમાં બધા બેઠા ને એની
ન જ કરે. પીળા ટી શર્ટ વાળાને કરી હોય તો આપડે કઈ હારી જાય, નકર તમારે મોબાઈલ હારી જવો પડે.
કાં તમારે જોતો જ મોબાઈલ?
જો મોબાઈલ અટતી વાત નથી થતી.
એટલે એમની જોઈ છે તમારે તો તમને દઉં એમ કઉ છું.
મારે કાંઈ મારે કાંઈ નથી, મને કોઈ ફોન લાવવાના ધંધા કરો માં ફોન એ તમારે રાખો, મારે તમારે એક મોબાઈલ નથી જોતો. આપડે
એમ નથી, મારે તમને પાછા ડ્યુટી લગાડવા છે.
અમારે તમારી ડ્યુટી તમે તપાસ કરો તો ડ્યુટી લાગુ, નકર ન લાગુ.
ભાઈ તપાસ કરી આવો, જાઓ. હાલો,
કરી લીધી.
આ આપણે મારા ખાટલો છે, બીજા ખાટલામાં પીળું ટી શર્ટ પહેર્યું, એની ડ્યુટી તપાસ કરો.
યાર બધી ખબર છે, જોઈ લે. પૂછ ભણ્યા છો શું? એ તો કયો.
કાંઈ નથી ભણ્યા, ફાયરિંગ નું ભણાય સાહેબ, ફોટો લઈ લીધો.
ટ્રેનિંગ ક્યાં લેવા ગયા હતા?
એમાં બી રોકણ પચાસ
બી ફોર ઓગણપચાસમાં.
તમે લેતા જઈ વર્ષે ને વર્ષે
શેની ટ્રેનિંગ લેતા?
ફાયરિંગ, એ સિવાય કઈ નહીં.
એ સિવાય તો પરેડ ગ્રાઉન્ડ નથી ગયા?
નહીં પરેડ કોઈ દી નહીં. ત્યાં પગ નહીં પરેડ ગ્રાઉન્ડ જાય, પરેડ ગ્રાઉન્ડ અમારે માપશે,
હે, તમારે માફ છે?
માપશે પરેડ ગ્રાઉન્ડ અમારા.
તો પાસે રિવોલ્વર હતી?
હે
હેડ કોન્સ્ટેબલ હતા તો રિવોલ્વર હતી?
નહીં, મોટી મોટી અવડી અવડી હતી, આવડી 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 હતી. આમ કરે આમ આમ ઢાઠ આમ આમ નિશાન લેવાનું, આમ આમ નોકનું નામ નામ ઢાઢ આમ નિશાન લે.
કોને કોને યાર ફાયરિંગ કરતા?
અરે આ ઓલો ઓલો હોય, હું હોય હું હોય ટાર્ગેટ હોય, હું હોય અત્યારે આપણે ફાયરિંગ કરીએ એમાં ટાર્ગેટ હોય.
હું મને શું ખબર શેનો ટાર્ગેટ હોય? કેટલો હતો તમારે?
તમે અધિકારી છો ને પીઆઈ, તમે કોઈ દી ફાયરિંગ કર્યું? ને અધિકારી ફાયરિંગ અલગ હોય.
હા, એટલે જ મને ન ખબર ને તમે કઈ.
પીઆઈ તો પીઆઈ હોય ને, પીઆઈ ને પીએસઆઈ એનું ફાયરિંગ સેટ, એને વર્ષે વર્ષે ફાયરિંગ હોય, એને રિવોલ્વર ફાયરિંગ હોય. એ અરે આમ એ પીઆઈ ને અને પીએસઆઈ ને અલગ ફાયરિંગ હોય. પૂછજો તમે કર્યું કોઈ દી ફાયરિંગ? પીએસઆઈ ને પીઆઈ ને અલગ ફાયરિંગ હોય. તમે ગયા? અમારે હેડક્વાર્ટર ના સાહેબ જતા ધોરા ધોરા સાહેબ, એ નહીં જઈ અમે હાજર થઈને તાઈ સાહેબ પીએસઆઈ સાહેબ ફાયરિંગમાં ગયા, સાહેબ ને ફાયરિંગ હતું.
આ બાજુ રાખો.
એવું
આમાં ભેજો કેટલો છે મારે ચેક કરવો છે.
હા ભેજા હા ચા મોબાઈલ થી તો થાય, પછી કે તમને આવડે.
આમાં આઘા ગાવ કેમ ભાગો? નજીક બેહો ને.
તે આઘાત ભાગે ને અમને હું આવડે? તો ખોટા ખોટા હું પીઆઈ બાજુ નો બે ભાગે પીઆઈ. કોઈ દી પીઆઈ નું આમ પીઆઈ હમુય નથી. ભગવાન કે પૂછો ને એટલા અધિકારી રે આમ પીઆઈ પા તો પીઆઈ નામ લખે જ.
કાં બીતા તા
પૂછજો ને સોમનાથ ના સાહેબ ને, સોમનાથ ના સાહેબ ને પૂછજો.
બીતા તા
સોમનાથ ની ચેમ્બર હતી ને સાહેબ ને પૂછજો. પીઆઈ
જાતા જ નહીં પીઆઈ ચેમ્બરમાં?
પીઆઈ ચેમ્બરમાં હું જાઉં જ નહીં.
કેમ કેમ
ઈસરાની સાહેબ ને પૂછજો, ઈસરાની સાહેબ ને પૂછજો.
બીક લાગે?
સોમનાથ સોમનાથ ના પીઆઈ ઈસરાની ઈસરાની સાહેબ ની ચેમ્બરમાં આપડો કોઈ દી ન જાય. ઈસરાની પીઆઈ સાહેબ આપડે સોમનાથ નતા, ઈસરાની સાહેબ પછી બેકમાં હતા ફાયરિંગમાં, ખબર છે?
હિસ્ટ્રી આની લેવાની છે હજી બાકી.
ઈસરાની સાહેબ હતા પીઆઈ, ઇન્સ્પેક્ટર ઈસરાની સોમનાથ. તમે પીઆઈ હોય ને પીએસઆઈ ને અલગ ફાયરિંગ હોય, એનો ગેટ એનો ટાર્ગેટ હોય આમ એટલો આટલા ચો આમ હોય ટાર્ગેટ. પછી આમ ચકડ હોય, આમ હોય, આમ હોય, ત્રણમાં હોય ને આ કાળું ચકડ હોય ને ગુલ કહેવાય. આમ જો ગુલમાં વસમાં ગોલી મારે ને વધારે વધારે માર્ક એને. તમે ઇન્સ્પેક્ટર છો ને તો પૂછજો કોક. કાળું ચક
તમે બધા ભેગા થઈને મને ઘડીક ડોક્ટર ને ઘડીક વકીલ ને ઘડીક જજ ને ઘડીક ઇન્સ્પેક્ટર બધું બનાવી દેવો એકાઈ રે.
એ જજ ને ક્યાં હતા? અમારે વકીલે નથી બનવું, ડોક્ટરે નથી બનવું, કાંઈ નથી બનવું, આપણે ફાયરિંગ સિવાય વાત નહીં.
હું મારી વાત કરું છું.
હા પણ તમારે જે બનવું હોય પણ અમને પીઆઈ તમારે જો ફાયરિંગ હોય તો હારે આગે આગે ફાયરિંગ તમારી રિવોલ્વર આ માનો કે ટાર્ગેટ છે મારો જે ગમે.
અમર માએ મારી રિવોલ્વર લઈ લીધી, નહીં તો મારી તમારી જેમ હોત.
અમે અમર માન અમર માન અમર મન કે રિવોલ્વર લાવ જાઓ.
ના પાડે છે, નથી દેતા.
આ સાહેબ ને કેમ મોબાઈલ કરે?
સાહેબ કયો ને,
સાહેબ ને હું જરાક ભલામણ કરે.
ઈ સાહેબ આપણી અંડરમાં છે, ઈ બધા આપણી અંડરમાં છે.
આ મેડમ ને ભલામણ, આ મેડમ ને કે આમ સુંદર કે રિવોલ્વર લાવજો મેડમ. આ મેડમ ને શું આ મેડમ ને અમાર મન
તમારું મોઢું સાચું જ કે આ મેડમ ની ચુંદડી લઈ આવો એમ.
સુંદડી તારે હાલ સુંદડી. આ માનો કા ટાર્ગેટ છે ઇન્સ્પેક્ટર જવાન, માનો કા ટાર્ગેટ છે ને આ ટાર્ગેટ આ ટાર્ગેટમાં ગોલી મારે. હા, એમ નહીં, આ તો તમે એમ કયો,
તમારે શું કરવું છે? તમારે ડ્યુટી ઉપર નથી જવું પાછું?
એમ નહીં, તમે એમ કયો કે
હું એમ કહું છું, સાંભળો, તમે તમે આવી રીતે આમ બોલ બોલ કરશો તો ડ્યુટી ઉપર કેમ જશો? પાછું સરખું થઈને ડ્યુટી ઉપર નથી જવું?
ત્યાર કીધું છો કેમ હરખાવાય?
તો યુનિફોર્મ પ્રોપર નાઈ લેવાનું, કપડાં વ્યવસ્થિત પહેરવાના, માથું વ્યવસ્થિત કરો.
તે અમાર નથી ના, અમાર પાસે થોડા કપડા છે જ નહીં.
હું દઉં
તમે હોય કપડા તોડી તોડી નાખી દો, હોય કપડા તોડી તોડી નાખી,
પણ તોડેલા થોડા પહેરવા દઉં? તો તોડેલા તો નાખી જ દઉં ને.
તે આમાં નથી પહેરવા આમાંથી કપડા. ખોટે ખોટા તમે તોડી તોડી નાખી દો, તોડી તોડી નાખી દો. કપડા તમારું કમે તોડી નાખો જોઈએ. આગળનું હતું એ અમારું તોડી નાખ્યું.
એ તોડેલા હોય તો એ તો જવા દો ને.
કાં કમે તોડી નાખો ભાઈ?
તૂટેલા ના પહેરાય.
કાં તૂટેલો પર તમે લઈ ગયો અમને કપડા?
હા, લઈ દઈશ નવા.
કઈ લઈ ગયો?
લઈ આમાંથી નવા લઈ દે ભાઈ બે જોડી.
અમાર નથી જોતા, અમારું મારું આટલો મારું કમે તોડી નાખ્યું તમે?
તૂટેલું નહીં દઉં પહેરવા.
તૂટેલ નહીં તો એમ તમને કાઢતા આવડે.
હા,
તમારી તમારી ઓલી લેડીઝ હોય એમ એમ કપડા કાઢવાના. એમાં અંદર પહેર્યું હોય તો પહેરવા જાય ખટખટ કાતરા કાપીને ખેંચીને એમ કપડા કાઢવાના. તમે ઇન્સ્પેક્ટર ને એમ ફાયરિંગ પીઆઈ સાવ તો તમે એમ કપડા કઢાવો એમ. તમારા આમાં હાડલા વાળી મેડવી એમ કપડા કાઢવા એને કે મારા મન ચુંદડી વાળા એ એરિયા એમ કપડા કાઢે, એમ એમ કપડા કાઢવા વાળા છે અમારમાં. એમ કે એમ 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 કપડા કાઢવા બધા એમ કાપી કાપી નાખી. અમાર મન થોડું છે આ બધું પરબ તમારું છે, અમારું નથી. અમારા માટે તો આ સાક્ષાત ઝેર છે. કે આનો પીવે ઝેર પી જવાય. આના કરતા તો આવું બધું એનું એક ગ્લાસ ઝેર હારો. ઓનો અમારે કઈ યુનિફોર્મમાં ઓર્ડર આપી દે બસ આપી દો તો બધામાં આપી દો, બે સસ્પેન્ડ ઓર્ડર આપી દો.
વધારે આના આઘાત છે ને, વધારે લાગ્યો. હું જોઈ સસ્પેન્ડ ઓર્ડર નથી દેવા, ડ્યુટી કરો,
અમે થોડી ડ્યુટી નથી આવડતી, અમે ડ્યુટી કરી.
જેની આવડે એની કરો.
હું અમને હું આવડે આવડે તમને આવડે કરો.
અમને આવડે એ તો અમે કરીએ.
બસ એને આવડે કરવું બધું, અમને નથી આવડતું. કરો.
ને હું ડ્યુટી આવે એટલે તો વાત છે.
હાલો બસ, આવું મોઢું બંધ.
એટલે કઈ સસ્પેન્ડ કરી ડ્યુટી.
હા, મોઢું બંધ. હાલો, ફાયરિંગ નથી કરવાનું.
અમે ક્યાં ફાયરિંગ કરી?
આ હું હાથમાં ચાલુ છે?
ના, કાંઈ નથી સર.
હાથ બંધ.
ના ના, હું તો કસરત કરી, હાથની કસરત. ખોટે ખોટા હાથ બગ આંગળી બગડી ને કસરત.
કે કેવી બુદ્ધિ વાપરે છે કે આંગળીઓ બગડી જાય તો કસરત કરું.
આ ખોટે ખોટે આંગળી બગડી, ખાધા પીધા કસરત કરે.
બહુ કસરત નથી કરવી, એટલી ઘણી.
ખોટે ખોટે કસરત કરાય તો આમ પછી આ કસરત.
વોકિંગ કરો, હાલો, કસરત નથી કરવી.
અમારાથી આ વોકિંગ થાય, આમ તો એનું વોકિંગ થાય ભાઈ, અમારે ને અમારાથી વોકિંગ નહીં થાય.
ચંપલ દઉં
મારી નોકરી કીધું ને સસ્પેન્ડ કરી દે, નો બી પ્રોગ્રામ. મારાથી વોકિંગ થાય એમ જ નથી. વોકિંગ થાય તમે કરો, મારે કરવું જ નથી વોકિંગ. અને આ મને મજા જ નથી. તમારે વોકિંગ કરવું.
તો સુઈ જાવ. હાલો,
પાંચ રૂપિયા બેડે પછી આવે. બસ ભાઈ, અમારા ખંભો નથી ઠપકારો એટલે એ ના, એટલે એ ખંભો છે એ નીકળી જાય.
સાબાસી કરું, સાબાસી.
અમારે સાબાસી તમારી પાસે
તમારી ડ્યુટી બહુ સારી હતી ને,
અમારે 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 ડ્યુટી અમારે નથી.
તમે કેમ સામે આમ હાથ મારો છો?
પણ તમારે આટલી બધી શાબાશી આપવાની જરૂર છે? તમારે નથી જોતી શાબાશી. શાબાશી તમે છોકરી ના, અમારે શાબાશી. હું અરે મોટા કરી નાખ્યા કારનામાં શાબાશી આપે. શાબાશી તમારે પાસે રાખવાની. હજુ શાબાશી વાળા પાંચ રાખીને બેઠા, કોઈ દી આપે જ નહીં શાબાશી. આપે તો હોય છે. શાબાશી વાળા સામે બેઠે આપે, કોઈ દી ન આપે, આપે જ નહીં શાબાશી વાળા. જો શાબાશી લઈને
એકને એક શબ્દ એક જ વાર બોલવાનો.
તે એટલા જ કહું છું કે તમે તમારી પાસે રાખો તમારી શાબાશ. શાબાશી વાળા બેઠા સાબીને સાબા થાય, સાબા બેઠા આમે સાબી સાબી
એ પકડી છે શબ્દ, જે પકડાય ને એ પછી રિવાઇન્ડ જ નથી થતો, એ કન્ટિન્યુ બોલ બોલ જ કરે છે.
શાબાશી વાળા સાબી સાબા સાબા
બસ હવે
કઈ દે. હું ફાયરિંગ, અમને હું ફાયરિંગ, એ ફાયરિંગ બીજો ના કસરત બીજી. એ ફાયરિંગ કરતા ના કસરત છે.
ઠેકામ છે.
આ અમારે વિટામિન ડી મળે ને સવારમાં, એટલે એમ કે
વિટામિન ડી ની કસરત છે.
વિટામિન ડી, વિટામિન ડી અમે કઈ ખાય
તો આમ આમ કરો તો વિટામિન ડી આવે.
વિટામિન સવારમાં દી ઉગે ને એટલે આમાં બે જ આવે, કઈ ડોક્ટરની જરૂર ન પડે વિટામિન ડી.
તમે સવારમાં ઉઠીને બેસી જજો રોજ, એટલે વિટામિન ડી મળી જાય તમને. હો, નીતાબેન તો બહુ ડાયા છે.
બસ ડાયા એટલા ગણાય, ડાયા એટલા હરંગ ડાયા.
ડાયા એટલે હરંગ ડાયા.
હમ
મારી બેન છે, મારી બેન.
અમે કોઈના બેન જ નથી.
મારે થાવું છે તમારી બેન.
અરે ના, ખોટો ખોટો બેન બેન કરો, હાટકા થઈ રહેવા તે એટલા તો વાત છે.
આમાં ક્યાં આઈડ કહે?
ઓલા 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 જોધા અકબર વાળા, જો જોધા અકબર છે.
નથી. લદ્દાખ પર છે, લદ્દાખ પર જઈ આ આડા આ આજકા બેઠ કરી મગજમારી કરો, મને જોધા અકબર જોવે ને મજા આવી.
નીતાબેન, તમે માર્યું તું ક્યાં?
જોધા
નીતાબેન,
મને મેં કોઈ દી જિંદગીમાં નથી જોયો.
જોવો,
નીતાબેન, નીતાબેન,
બા બોલાવે, બા બોલાવે.
મારે તારી બા નથી.
અત્યારે તો તમારા મારા હૈયારા છે.
ને અમારો બા જ નથી, તાર બહુ જ છે. મારે કોઈ માં મરી ગઈ, હા મરી ગઈ.
તમારા બા શું કરે?
अपनों को तो भूल चुके, अब किसे बर्बाद करोगे, रोओगे फिर वे याद करोगे। मेरे भाई, मेरी कोई माँ नहीं, मेरी कोई माँ नहीं है, तुम्हारी माँ होगी, मेरी कोई माँ नहीं, हमारी माँ नहीं
તમારા બા ક્યાં છે? હે નીતાબેન?
આપણા બધાની અમરમાં.
नहीं અમાર તારી મારી કોઈ માં નથી, મને અમર નથી આવડતું બોલતા.
બોલ્યા જ ખરા.
સદદેવી દાસ ને અમર દેવી બસ અમરનું નતું ત્યાં બેઠો નહોતા.
વાહ રે વાહ. ઈ તમે રોજ બોલશો ને સતદેવીદાસ અમરદેવીદાસ તોય ઉધાર થઈ જાય.